જય જવાન જય કિસાન. આજે તારીખ છે સત્યાવીસ ને નવમો મહિનો અને આજે અમે તમને બતાવશું અમારા ટેટીનો પાક કે એક મહિનો ને વીસ દિવસમાં કેવો થયો છે. જો જુઓ, ગ્રો કવર માર્યું છે, ઠાર ના પડે એટલે પત્તા ના બગડે અને ટેટીની બેઠક પણ હાલ સારી છે. જુઓ, બતાવું નજીકથી. લીટીવાળી ટેટી વાવવામાં આવી છે. પપ્પા વિઝિટ માટે આવ્યા છે ને પેલી બાગમાં પણ અમારે ટેટીનું વાવેતર કરેલું છે. તો વધારે માહિતી પણ પપ્પા હાલ છે કે ટેટી આ મારા ઘરની ટેટી છે, વિક્રમ રાજા કરીને નામ છે એનું, જે કચ્છ બાજુ હાલ વપરાય છે ને આ લીટીવાળી ટેટી છે. તો તમને વધારે માહિતી પપ્પા આપશે. ચલો અહીંયા જોડે હવે. તો આ છે જુઓ, ટેટીની સાઈઝ આટલી બધી મોટી થઈ ગઈ છે અને હવે કદાચ વીસ દિવસ જેવું ઊભું રહેશે. ને ઘણા ભાઈઓ અમારા વિડીયોમાં કોમેન્ટ કરે છે કે બેન ગ્રો કવર કેટલા વર્ષ માટે રહે? તો ગ્રો કવર આપણે સાચવી રાખીએ તો ત્રણ વર્ષ સુધી એને કોઈ થતું નથી. અને આ છે અમારે જો આ બીજા વર્ષનું ગ્રો કવર છે, તો પણ એવું ને એવું જ છે આખા ખેતરમાં. જો ઉપર દેખાઈ રહ્યો છે કે ઠાર કેટલો પડ્યો છે.
જય જવાન જય જય કિસાન. આજે સત્યાવીસ તારીખ નવમો મહિનો અને શનિવાર છે અને આપ સૌને સવાર સવારથી ગુડ મોર્નિંગ. અને ખરેખર આજે ટેટીનો પાક અમને તમને બતાવવા જઈ રહ્યા છીએ. ઘણા સમયથી ટેટીના વિડીયા અમે તમને બતાવ્યા નહોતા, તો આજે લગભગ બે મહિના થવાની તૈયારી આવવાની સમયે ટેટીની સાઇઝ આવી બની છે અને સારી બેઠક પણ સારી છે. આ અમારી વિક્રમ રાજા વેરાયટી છે જે પટ્ટાવાળી આવે છે અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ખૂબ સારી એમની માગણી છે, એકદમ ખાવામાં મીઠી આવે છે. તો હવે ખાસ મારા ખેડૂતોને એક જ કહેવા માગું છું કે જો પાકની ફેરબદલી કરો, દર વખતે એકને એક પાક ના વાવો, આવા કંઈક નવા પાક કરો. બોટાદ અને કચ્છના ખેડૂતો તો ખરેખર ખૂબ સારા પૈસા આમાં કમાઈ રહ્યા છે, તો આપણે પણ શરૂઆત કરીએ. અને હું તો એવું માનું છું કે જો તમે આ સમયે દસમા મહિનાની પહેલી તારીખે મલ્ચિંગ કરી અને સકરટેટી વાવો તો ખર્ચો થશે વીઘાનો તમને ત્રીસ ચાળીસ હજાર રૂપિયા, પણ સાહેબ પૈસા પણ મજબૂત મળશે. અને બીજું તમને કહી દઉં કે ફરી તમારું જાન્યુઆરીમાં તમારું ટેટીનું કટિંગ જાન્યુઆરી પહેલાં થઈ જશે, એ સમયે ફરી આ નાના મલ્ચિંગમાં તમે તરબૂચ અથવા કોઈ પણ વેલાવાળી શાકભાજી બીજી વાર તમે રિપીટ કરી શકો છો. તો એક જ ખેડાઈના ખર્ચામાં, એક જ મલ્ચિંગના ખર્ચામાં અને એક જ ટપકના ખર્ચામાં તમે બે બે પાક સાથે લઈ શકો છો. આવું કંઈક નવું કરશો તો જ સાહેબ ખેતીમાં તમે પચીસ રૂપિયા કમાતા થશો. હું માનું છું કે તમને બધાને ખર્ચા વધારે લાગતા હશે, પણ બે બે વીઘા શરૂઆત કરજો સાહેબ, સો ટકા તમને સારું બેનિફિટ મળશે. આઠ મહિનાના ક્રોપની અંદર બેથી ત્રણ પાક થશે.
અને સાથે આંતરપાક પણ કરી શકાય છે. તો ટેટીમાં ખૂબ સારા ભાવ મળે એવું દેખાઈ રહ્યું છે. દિવાળી ઉપર હાર્વેસ્ટિંગ થવાનું છે. બીજા વિડીયામાં અમે એ પણ તમને બતાવવા જઈ રહ્યા છીએ. વિડીયો ખાસ મારા યુટ્યુબર માટે છે, જે યુટ્યુબ મારું ખૂબ નિહાળી રહ્યા છે એમના માટે છે. હવે આપણે આ વખતે ટેટીની વાવણી કરેલી છે. પિનલબેન બતાવો, જો આ ટેટી બે મહિના થવા આવવાની તૈયારી છે અને હવે ટૂંક જ સમયમાં એક જ મહિનામાં એનું હાર્વેસ્ટિંગ થવાનું છે. દિવાળી ઉપર આ વખતે ટેટીનું કટિંગ થઈ જશે અને અમે તમને બતાવીશું કે ભાઈ કેવા ભાવ મળ્યા અને કેવું પ્રોડક્શન મળ્યું. તો પાકની ફેરબદલી બધાએ આપણે બટાકા, મગફળી મગફળી આખો દિવસ વાય વાય કરીએ છીએ, જેના કારણે ઉતારા ઓછા મળતા હોય છે. જો આ વિસ્તારની અંદર મલ્ચિંગ, ગ્રો કવર અને ટપકનો ઉપયોગથી ખેતી કરવામાં આવે તો સાહેબ દવાના ખર્ચા પચાસ ટકા ઘટી શકે છે, નિંદામણ પચાસ ટકા ઘટી શકે છે, પાણી પણ ઘટશે અને ખાતરના ખર્ચા પણ ઘટશે, તો આપણી જમીન પણ સુધરશે. તો આવો સૌ સાથે મળી અને એક નવા યુગની શરૂઆત કરીએ. આપણે બોટાદ વિસ્તાર હોય, કચ્છ વિસ્તાર હોય, તો ત્યાં તો આ મધુરાજા વેરાયટી થાય જ છે. તો અમે પણ અમારી પોતાની વિક્રમ રાજા વેરાયટી લોન્ચ કરી છે. એ પણ કોઈને જોઈતી હોય તો અમે સ્ક્રીન ઉપર નંબર પણ આજે નાખવાના છીએ. અને તમે પણ આ રીતે એક વાર મલ્ચિંગ પાથરો અને ત્રણ વાર ખેતી કરો એવા પ્રયત્ન કરો, કારણ કે નાના ખેડૂતોને ખેડાઈ ખર્ચમાં ખૂબ તકલીફ થાય છે. તો એક જ વાર છાણિયું ખાતર ભરી અને બેટ બનાવો, અંદર થોડા ઘણું રાસાયણિક નાખો અને એના ઉપર ટેટી વાવો. ત્રણ મહિના ટેટીનું કાઢ્યા પછી ફરીવાર તરબૂચના રોપા તૈયાર રાખો અને તરબૂચ વાવો. એ કાઢ્યા પછી કંઈક નવી ખેતી કરીએ, ફરી ભીંડા બીજા લગાવો. એક જ વર્ષમાં એકવાર ખેડાઈ કરી અને ત્રણથી ચાર પાક લ્યો એવી બધાને મારી શુભકામનાઓ. જય જવાન જય કિસાન. જય જવાન જય કિસાન. આ વખતે આપ સૌને જણાવતા આનંદ થાય કે અમે ટેટી વાયેલી હતી અને ટેટી તમને બતાવવા જ ફરીવાર જઈ રહ્યા છીએ, કારણ કે અમે જ્યાં સુધી અમે પોતે પ્રોડક્શન ના લઈએ ત્યાં સુધી અમે બીજા ખેડૂતો નથી કહેતા. તો આ વેરાયટી હતી વિક્રમ રાજા, જે પટ્ટાવાળી આવે છે અને કચ્છ સૌરાષ્ટ્રની અંદર ખૂબ સારી એની માગણી હોય છે. તો આ વિક્રમ રાજા વેરાયટી અમે આ વખતે નવી લોન્ચ કરી હતી. તો પહેલાં અમે અમારા ખેતરમાં ટ્રાય લીધો અને હવે તમને ભલામણ કરીએ છીએ, જો પાકની ફેરબદલી કરવી હોય અને દસમા મહિનામાં નવી વાવણી કરવી હોય તો અવશ્ય એકથી બે વીઘા અમારી વિક્રમ રાજા ટેટી વાવજો. અને હવે ટેટી વાવો તો એક મેન કાળજી શું રાખો કે બેટ બનાવો ત્યારે છાણિયું ભરપૂર ભરો અને આમાં રાસાયણિક ખાતર નાખી મલ્ચિંગ કરી અને ગ્રો કવર કર્યા સિવાય ખેતી ના કરતા. જો તમે ગ્રો કવર નહીં કરો તો દવામાં તમે ખર્ચામાં તૂટી જવાના છો. માટે ગ્રો કવર કરીને ફરજિયાત ખેતી કરજો. એકવાર બેટ મજબૂત બનાવો, એમાં એક જ બેટની અંદર ટેટી વાયા પછી ફરીવાર ટેટીનું હાર્વેસ્ટિંગ થયા પહેલાં તરબૂચના રોપા તૈયાર રાખો અને તરબૂચ વાવો. તરબૂચ સાથે ફરીવાર આંતરપાક લ્યો. ગમે તે કરી એક સિઝન મલ્ચિંગમાં ત્રણથી ચાર વાર પાક લીધા પછી જ મલ્ચિંગ કાઢવાનું, જેથી કરીને મલ્ચિંગના ભાવ તમને પરવડે, ગ્રો કવરના ખર્ચા તમને પરવડે. જો વારે ઘડી તમે ચાર મહિને ચાર મહિને ખેડાયું કરશો, ચાર મહિને ચાર મહિને દવાઓ નાખશો, બિયારણ નવા નવા વાપરશો, સાહેબ, તમારા શેડા ભેગા નહીં થાય. અને જો પચીસ રૂપિયા કમાવા હશે તો આવી મલ્ચિંગવાળી ખેતી કરી એક સિઝનની અંદર બે બે સાથે પાક લઈ તો જ સાહેબ તમને સારી આવક થશે. આજે અમારું બિયારણ લેવા માટે કોઈ પણ ને કોઈ પણ સલાહ જોતી હોય તો અમે સ્ક્રીન આઈડી પર નંબર નાખી દીધો છે. તો આજે મારો નંબર પણ નાખવા જઈ રહ્યો છું, તો બધા કોન્ટેક્ટ કરી અને ખૂબ સારી ખેતી કરો. ખૂબ મારા ગુજરાતના ખેડૂતો સુખી બને એવા ભગવાન સદારામ બાપાને પ્રાર્થના. જય જવાન, જય કિસાન.
તો ફાઇનલી પપ્પાએ ટેટીની માહિતી ઘણી બધી આપી દીધી છે અને તમારે કોઈને પણ અમારી વિક્રમ રાજા ટેટી આપ તમારા ખેતરમાં લગાવી હોય તો અમે નંબર આપશું, એમાં કોન્ટેક્ટ કરજો. અને એનું ઉત્પાદન બહુ સારું મળ્યું છે. અમે પહેલાં ઘેર અખતરો કર્યો છે અને પછી બીજા ખેડૂતોને આપવાના છીએ. તો અમારી ટેટીની ખેતી કેવી લાગી એ પણ કહેજો. જય જવાન, જય કિસાન.